નમસ્તે દોસ્તો, આજે આપણે વાત કરીશું ગુજરાતમાં વરસાદની આગાહીના સમાચાર વિશે. સૌથી પહેલા વાત કરીએ દોસ્તો, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે દેશના મોટાભાગના રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે અને જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. દોસ્તો, વાત કરીએ તો રાજ્યમાં અનેક વિસ્તારોમાં 2 દિવસ માટે માવઠાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં બીજી માર્ચે મહિનામાં માવઠા બાદ ઠંડીના રાઉન્ડની પણ આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ કમોસમી વરસાદ થતા જગતતાત હાલમાં મૂંઝવણમાં આવી ગયો છે. પહેલી અને બીજી માર્ચના રોજ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. મહત્વનું છે દોસ્તો, 1 માર્ચે એટલે કે આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ આ વિસ્તારોમાં વરસાદ છે એ જોવા મળશે, આ માવઠું જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ જાતનો વરસાદ છે એ જોવા મળશે નહીં. તમે જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા ક્લિયર વાતાવરણ તમને જોવા મળી રહ્યું છે અને તેના કારણે જ ત્યાં કોઈ પણ જાતનું માવઠું કે વરસાદની શક્યતાઓ નથી. હવે ત્યાં હવામાન પણ શુષ્ક રહેશે. હવે જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છ આ જે બધો વિસ્તાર છે ત્યાં હળવાથી સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ છે. હવે જ્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તૈયાર થયું છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ માવઠાની આગાહી છે એ કરવામાં આવી છે. હવે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને સાથે સાથે દ્વારકા, જામનગર, મોરબી અને ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. દોસ્તો, વાત કરીએ તો 2 માર્ચે એટલે કે આવતીકાલે પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ એટલે કે વરસાદનો વિસ્તાર છે એ વધી જવાનો છે. અને આ તમામ જગ્યાએ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને કચ્છ આ તમામ અલગ અલગ વિસ્તારોમાં લગભગ અડધા ગુજરાતમાં વરસાદનો માહોલ બની જશે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની આગાહી કરાતા ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. તો દોસ્તો, આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં પણ એની અસર જોવા મળશે. આના અપડેટ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો Jan Avaj Newsને સબસ્ક્રાઇબ કરજો. Thank you.